હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ અમદાવાદ સ્ટાઇલ વડાપાવની રેસીપી. તો આ વડાપાવ બોમ્બે સ્ટાઇલ વડાપાવથી થોડા અલગ હોય છે, જેને બટરમાં રોસ્ટ કરીને સૂકી લાલ ચટણીથી કોટ કરવામાં આવે છે, જે સ્વાદમાં થોડા સ્પાઇસી અને એકદમ ટેસ્ટી લાગે છે. સાથે વડાપાવનું વડું આપણે સ્પેશિયલ મસાલા સાથે બનાવશું અને ચટણી પણ એકદમ ફટાફટ બનાવશું. તો એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવા અમદાવાદ સ્ટાઇલ વડાપાવ બનાવવાનું શરૂ કરીએ.
લખેલી રેસીપી વિડીયો સાથે જોવા માટે Google Play Storeમાંથી download કરો Nehas Cook Book એપ. સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનને જરૂરથી દબાવો નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. સૌથી પહેલાં વડાપાવના વડાનું બહારનું લેયર કરવા માટે મેં અહીંયા 1 કપ જેટલો ચણાનો લોટ લીધેલો છે. હવે તેમાં 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર, 1 પિંચ જેટલી હિંગ. તો વડાના બહારના લેયરમાં થોડી હિંગ એડ કરવાથી તે પચવામાં હળવું રહે છે. સાથે સ્વાદ પ્રમાણે મીઠું અને વડા એકદમ ફૂલેલા બને તેના માટે 1/8 એટલે કે 1 પિંચ જેટલો બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડા એડ કરી દઈએ અને મસાલાને લોટમાં સારી રીતે મિક્સ કરી લઈએ. હવે બેટર બનાવવા માટે થોડું થોડું પાણી એડ કરતા જઈને આપણે બહારના લેયરનું મીડિયમ થીક અને ચમચીમાંથી પડે તેવું બેટર તૈયાર કરી લઈએ. તો વડાનું બેટર તૈયાર કરતી વખતે આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે એકસાથે વધુ પડતું પાણી એડ નથી કરવાનું. જો આપણું બેટર પતલું થઈ જશે તો તે વડાના મસાલાને સારી રીતે કોટ નહીં કરી શકે. તો કોઈ પણ જાતના ગાંઠા વગર વડાનું બેટર તૈયાર થઈ ગયું છે અને તૈયાર થયેલા બેટરની કન્સિસ્ટન્સી બતાવું તો તમે જોઈ શકો છો કે તે આ રીતના ચમચામાંથી રિબનની જેમ પડે છે. સાથે તે ચમચાના પાછળના ભાગને પણ એકદમ સારી રીતે કોટ કરી લે છે. મીન્સ તે મીડિયમ થીક છે, જે વડા માટે એકદમ પરફેક્ટ છે. તો આ રીતનું બેટર તૈયાર કરવામાં મારે 3/4 કપ જેટલા પાણીની જરૂર પડેલી છે. તો હવે આપણે આ બેટરને ફેટવાનું છે. તો વિસ્કરની મદદથી બેટરને આ રીતના એક જ ડાયરેક્શનમાં ફેરવતા જઈને આપણે તેને સારી રીતે ફેટી લઈએ. તો બેટરને ફેટવાથી તેમાં હવાના કણ ભરાય છે, જેનાથી આપણા વડા એકદમ ફૂલેલા અને બહારથી ક્રિસ્પી બને છે. તે લગભગ 3 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે બાજુની સ્ક્રીનમાં જોઈ શકો છો કે બેટરનો કલર પહેલાં કરતાં બદલાઈ ગયો છે. સાથે તે થોડું ફૂલી પણ ગયું છે, મીન્સ તે સારી રીતે ફેટાઈ ગયું છે. તો હવે વડા તળાયા પછી બહારનું લેયર એકદમ ક્રિસ્પી રહે તેના માટે તેમાં 1 મોટી ચમચ જેટલું ગરમ તેલ એડ કરી દઈએ અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ.
તો વડાના બહારના લેયર માટે આપણું ચણાના લોટનું બેટર તૈયાર થઈ ગયું છે. તૈયાર થયેલા આ બેટરને ઢાંકીને 10 મિનિટ માટેનો રેસ્ટ આપી દઈએ, જેથી ચણાનો લોટ એકદમ સારી રીતે પલળી જાય. તો હવે વડાનો મસાલો બનાવતા પહેલાં તેમાં એડ કરવાની સ્પેશિયલ મસાલા પેસ્ટ બનાવવા ખાયણીમાં 4થી 5 નંગ જેટલા તીખા લીલા મરચાં, તો મરચાંનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. સાથે 1 ઇંચ જેટલો આદુનો ટુકડો, 5થી 6 લસણની કળી, 10થી 12 લીમડાના પાન અને 1/4 કપ જેટલા કોથમીરના પાન એડ કરીને બધી જ વસ્તુને સારી રીતે ક્રશ કરી લઈએ. તો તમારે આ પ્રોસેસ જો મિક્સર જારમાં કરવી હોય તો કોઈ પણ જાતના પાણીને એડ કર્યા વગર મિક્સર જારને ચાલુ બંધ કરતા જઈને તમે આ પેસ્ટને અધકચરી ક્રશ કરી શકો છો. થોડી બધી જ વસ્તુ સારી રીતે ક્રશ થઈ ગઈ છે અને આપણી સ્પેશિયલ મસાલા પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. આ મસાલા પેસ્ટ સાથે વડાનો સ્વાદ એકદમ સરસ લાગશે. હવે વડા માટે મેં અહીંયા વજનમાં 500 ગ્રામ અને 4 મીડિયમ સાઇઝના બાફેલા બટેટા લીધેલા છે. તો મેં બટેટાને કુકરમાં બાફીને તેને થોડા ઠંડા કરી લીધેલા છે, જેથી તેમાં મોઇશ્ચરનો ભાગ એટલે કે પાણીનો ભાગ ન રહે. તો હવે બટેટાને સારી રીતે મેશ કરી લઈએ. તો અહીંયા તમે હાથની જગ્યાએ પોટેટો મેશરનો ઉપયોગ પણ કરી શકો છો. તો બટેટા સારી રીતે મેશ થઈ ગયા છે અને તેમાં કોઈ પણ જાતના મોટા કણ નથી. તો હવે મસાલાનો વઘાર કરવા પેનમાં 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈએ અને હવે ગરમ તેલમાં 1 ચમચી જેટલી રાઈ, 1 ચમચી જેટલું જીરું, 1 પિંચ જેટલી હિંગ એડ કરીને રાઈ અને જીરુંને સારી રીતે કકડાવી લઈએ. તો આપણા રાઈ જીરું સારી રીતે કકડી ગયા છે. હવે ખાયણીમાં તૈયાર કરેલી પેસ્ટને પેનમાં એડ કરી દઈએ અને તેલમાં સારી રીતે સાતળી લઈએ. તો લગભગ 2 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે પેસ્ટની સાઇડ્સમાંથી તેલ છૂટું પડી ગયું છે, મીન્સ તે સારી રીતે સોતે થઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ લો કરી દઈએ અને મસાલામાં અડધી ચમચી જેટલો હળદર પાવડર, અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલા પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને બધા જ મસાલાને તેલમાં સારી રીતે મિક્સ કરી લઈએ. તો મસાલાને આ રીતના તેલમાં એડ કરવાથી વડાનો સ્વાદ એકદમ સરસ લાગે છે. તો આપણા મસાલા તેલમાં સારી રીતે સોતે થઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને સોતે કરેલો મસાલો બટેટામાં એડ કરી દઈએ. સાથે 1/4 કપ જેટલા કોથમીરના પાન અને 1 ચમચ જેટલો લીંબુનો રસ એડ કરી દઈએ અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. તો મસાલામાં થોડું લીંબુ એડ કરવાથી તેનો સ્વાદ એકદમ ચટપટો લાગે છે. તો આપણો વડાનો મસાલો તૈયાર થઈ ગયો છે અને તે આ રીતનો એકદમ ડ્રાય છે. જો આ સમયે તમારો મસાલો થોડો પણ ભીનો લાગતો હોય તો મસાલાને પેનમાં 1થી 2 મિનિટ માટે રોસ્ટ કરી લેજો, જેથી તે એકદમ ડ્રાય થઈ જાય. તો હવે વડા બનાવવા માટે થોડો મસાલો હાથમાં લઈને તેને રાઉન્ડ શેપનો બોલ બનાવી લઈએ અને હવે આ રીતના બધા જ બોલને તૈયાર કરી લઈએ.
અને વડાના બેટરને જોઈએ તો રેસ્ટ પછી આપણું બેટર એકદમ સારી રીતે સેટ થઈ ગયું છે અને તેની કન્સિસ્ટન્સી પણ મીડિયમ છે. જો આ સમયે તમારું બેટર થોડું પણ પતલું લાગતું હોય તો 1થી 2 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરી દેજો. અને જો બેટર વધુ પડતું જાડું લાગતું હોય તો થોડું પાણી એડ કરીને બેટરને આ રીતનું પરફેક્ટ કરી લેજો. તો હવે મસાલામાંથી તૈયાર કરેલા બોલને બેટરમાં એડ કરીને બેટરથી સારી રીતે કોટ કરી લઈએ અને હવે ચમચીની મદદથી વધારાના બેટરને આ રીતના કાઢી લઈએ. હવે વડાને તળવા માટે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ ગરમ કરવા રાખેલું છે. તો શરૂઆતમાં આપણે વડાને એડ કરીએ ત્યારે ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની છે. અને હવે ગરમ તેલમાં વડાને એડ કરી દઈએ. તો તેલમાં આપણા બધા જ વડા એડ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે અને વડાને આ રીતના ઝારાની મદદથી બંને બાજુ પલટાવતા જઈને ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈએ. તો વડાને તળતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે, જેથી તે અંદર સુધી એકદમ સારી રીતે તળાઈ જાય અને જરા પણ કાચા ન રહે. તો લગભગ 5 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે વડા બહારથી એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો હવે તળાયેલા વડાને ઝારામાં લઈ લઈએ, જેથી વધારાનું બધું જ તેલ નીકળી જાય. તો આપણા વડા તૈયાર થઈ ગયા છે. ચટપટા મસાલા સાથે એકવાર આ વડાને જરૂરથી ટ્રાય કરજો, એકદમ ટેસ્ટી લાગે છે. તો હવે વડા સાથે ખાવાની મજા આવે તેવો ટેસ્ટી ચૂરો બનાવવા માટે વધેલા બેટરમાં થોડું પાણી એડ કરીને બેટરને પતલું કરી દઈએ અને હવે બેટરને આ રીતના આંગળીમાં લઈને ગરમ તેલમાં એડ કરી દઈએ. તો આપણું બેટર એડ થઈ ગયું છે. હવે તેને આ રીતના ઝારાની મદદથી બંને બાજુ ફેરવતા જઈને ક્રિસ્પી કરી લઈએ. તો લગભગ 5 મિનિટમાં જ આપણો ક્રિસ્પી ચૂરો તૈયાર થઈ ગયો છે. તો હવે તળાયેલા ચૂરાને ઝારામાં લઈ લઈએ, જેથી વધારાનું બધું જ તેલ નીકળી જાય. તો હવે વડા સાથે ખાવાની મજા આવે તેવા મરચાંને તળવા માટે મેં મરચાંમાં આ રીતની સ્લીટ્સ લગાવી દીધેલી છે. તો હવે મરચાંને તેલમાં એડ કરીને એ ફક્ત 1 મિનિટમાં તળી લઈએ. તો આપણા મરચાં તળાઈ ગયા છે. હવે તેને તેલમાંથી કાઢી લઈએ. હવે વડાપાવમાં એડ કરવાની સૂકી લસણની ચટણી બનાવવા માટે મેં અહીંયા 8થી 9 લસણની કળી લીધેલી છે. તો મેં અહીંયા લસણની કળીને અડધી ચમચી જેટલા તેલમાં 2 મિનિટ માટે રોસ્ટ કરી લીધેલી છે, જેથી ચટણીમાં તેનો કાચો સ્વાદ ન આવે. સાથે 3 મોટી ચમચી જેટલા સિંગદાણા અને 3 મોટી ચમચી જેટલું સૂકા કોપરાનું છીણ લીધેલું છે. તો મેં અહીંયા સિંગદાણા અને સૂકા કોપરાને 2 મિનિટ માટે ડ્રાય રોસ્ટ કરી લીધેલા છે, જેથી તેમાં કોઈ પણ જાતનો મોઇશ્ચરનો ભાગ હોય તો તે વયો જાય અને ચટણી લાંબા સમય સુધી સારી રહે. તો હવે બધી જ વસ્તુને મિક્સર જારમાં એડ કરી દઈએ. તો મેં અહીંયા સિંગદાણા અને સૂકા કોપરાનું પ્રમાણ સરખું રાખેલું છે. હવે ચટણીનો કલર એકદમ સરસ આવે તેના માટે 1.5 મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરી દઈએ. મરચાંનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. આની સાથે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. તો આ ચટણીને આપણે એકદમ ડ્રાય અને દરદરી બનાવવાની છે. તો મિક્સર જારનું ઢાંકણ બંધ કરી દઈએ અને મિક્સરને આ રીતના પલ્સ ઉપર ચાલુ બંધ કરતા જઈને ચટણીને ક્રશ કરી લઈએ.
તો હવે મિક્સર જારનું ઢાંકણ ખોલીને જોઈએ તો તમે જોઈ શકો છો કે એકદમ ડ્રાય અને લસણની ફ્લેવર સાથે સૂકી ચટણી તૈયાર થઈ ગઈ છે, જેને બનાવવી એકદમ સહેલી. તો હવે કોથમીર મરચાંની ચટપટી ચટણી બનાવવા માટે મેં અહીંયા એક બંચ જેટલા કોથમીરના પાન ડાળી સહિત લીધેલા છે. સાથે તીખાશ માટે 3થી 4 લીલા મરચાં, 1 ઇંચ જેટલો આદુનો ટુકડો, 2થી 3 લસણની કળી, 1/4 ટીસ્પૂન જેટલું જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. હવે ચટણીને ચટપટો સ્વાદ દેવા માટે એક લીંબુના રસને એડ કરી દઈએ અને સાથે અડધી ચમચી ખાંડ એડ કરી દઈએ. અને હવે ચટણીનો કલર લાંબા સમય સુધી ગ્રીન જળવાઈ રહે તેના માટે મેં થોડું ઠંડુ પાણી લીધેલું છે. તમે તેની જગ્યાએ આઈસ ક્યુબ્સનો ઉપયોગ પણ કરી શકો છો. તો અહીંયા આપણે વધુ પડતા પાણીનો ઉપયોગ નથી કરવાનો, બસ ચટણીને પીસવા પૂરતું જ પાણી એડ કરવાનું છે. અને હવે બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈએ. તો બધી વસ્તુ ગ્રાઇન્ડ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે ચટપટી લીલી ચટણી તૈયાર થઈ ગઈ છે. તો હવે અમદાવાદ સ્ટાઇલ vada pav બનાવવા માટે મેં અહીંયા તવો રાખેલો છે. તમે ઘરમાં રહેલા કોઈ પણ તવાનો ઉપયોગ કરી શકો છો. તો હવે ગરમ તવા ઉપર બટર એડ કરતાં પહેલાં થોડું તેલ એડ કરી દઈએ, જેથી આપણું બટર બળે નહીં. અને હવે પાવને શેકવા માટે બટરને એડ કરી દઈએ. તો અહીંયા બટરની ક્વોન્ટિટી તમને જે રીતના ભાવતી હોય તે રીતે તમે એડ કરી શકો છો. તો હવે ગરમ બટરમાં 1 ચમચી જેટલી તૈયાર કરેલી સૂકી લસણની ચટણી એડ કરી દઈએ અને તેને બટર સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. તો હવે vada pav માટે મેં પાવમાં આ રીતના વચ્ચે છરીથી કાપો કરીને સ્લિટ્સ લગાવી દીધેલી છે. હવે પાવને આ રીતના ચટણી અને બટરમાં સારી રીતે ફેરવીને તેનાથી કોટ કરી લઈએ. તો આપણું પાવ સ્પાઇસી ચટણી અને બટર સાથે કોટ થઈને એકદમ ટેસ્ટી તૈયાર થઈ ગયું છે. હવે તેની ઉપર થોડી લીલી ચટણી લગાવી દઈએ અને વચ્ચે સેન્ટરમાં વડાને રાખી દઈએ અને હવે પાવને બંધ કરી દઈએ. તો બટરમાં રોસ્ટ થયેલું આપણું સ્પાઇસી vada pav તૈયાર થઈ ગયું છે. તો હવે cheesy vada pav બનાવવા માટે મેં અહીંયા પાવને બટર અને ચટણીમાં સારી રીતે રોસ્ટ કરીને કોટ કરી લીધેલું છે. હવે તેની ઉપર લીલી ચટણી લગાવી દઈએ. હવે વડાને રાખી દઈએ અને તેની ઉપર ચીઝ ખમણવા મેં અહીંયા એક ચીઝ ક્યુબ લીધેલી છે. તેને ખમણીની મદદથી આ રીતના ખમણી લઈએ. તો આપણું ચીઝ સારી રીતે ખમણાઈ ગયું છે. હવે પાવને બંધ કરી દઈએ. તો આપણું એકદમ ટેસ્ટી cheesy vada pav તૈયાર થઈ ગયું છે. તો ઘરે એકદમ લારી પર મળે તેવા બટરી ફ્લેવર સાથે vada pav ઘરે બનાવવા માટે લખેલી રેસીપી જોતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારા વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.